વિનોબા ભાવેના શબ્દો છે ને, શિક્ષણ એટલે યોગ, ઉદ્યોગ અને સહયોગની કેળવણી. મતલબ કે ખાલી ભણતર નહીં, પણ જીવન જીવવાની રીત અને માણસાઈના ગુણો કેળવવાની વાત. આજે આપણે ભારતમાં શિક્ષણ, રાજકારણ અને સમાજ એમની વચ્ચે જે ગૂંચવાયેલા પણ ગાઢ સંબંધ છે એની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણી પાસે આ માટે એક શૈક્ષણિક એકમ છે, એકમ બે, શિક્ષણ, રાજકારણ અને સમાજ. આપણો પ્રયત્ન એ રહેશે કે એમાંથી મુખ્ય મુદ્દા, સિદ્ધાંતો અને જે સમજ છે એને વ્યવસ્થિત રીતે બહાર લાવીએ. હા, આ એકમમાં ભારતીય શિક્ષણના ઇતિહાસના અલગ અલગ તબક્કા, આઝાદી પછી જે મહત્વની સંસ્થાઓ બની, જે નીતિઓ આવી અને શિક્ષણ પર સમાજ અને રાજકારણનો શું પ્રભાવ રહ્યો એ બધી વિગતો છે.
બરાબર. આજની આપણી વાતચીતનો મુખ્ય હેતુ એ જ સમજવાનો છે કે જો ભારતમાં શિક્ષણ વ્યવસ્થા વિકસી કેવી રીતે, કયા રાજકીય અને સામાજિક કારણોએ તેને આજનું સ્વરૂપ આપ્યું અને અત્યારે આધુનિક ભારતમાં શિક્ષણનું આખું માળખું શું છે, એની ભૂમિકા શું છે. આપણે કોશિશ કરીશું કે દરેક મુદ્દાને એની બધી વિગતો સાથે સમજીએ, જેથી પૂરેપૂરી સ્પષ્ટતા આવે.
હમ તો ચાલો શરૂઆત કરીએ ભારતીય શિક્ષણના ઐતિહાસિક વિકાસથી. આ સ્ત્રોત પ્રમાણે આ ઇતિહાસને ચાર મુખ્ય ભાગમાં વહેંચવામાં આવ્યો છે: પ્રાચીન, મધ્યયુગીન, અર્વાચીન એટલે કે વિદેશી શાસન હેઠળનો સમય અને છેલ્લે રાષ્ટ્રીય આંદોલનનો તબક્કો. તો આ દરેક તબક્કાની શું ખાસિયતો હતી?
ચોક્કસ. ચાલો એક પછી એક જોઈએ. સૌથી પહેલા પ્રાચીન ભારત, એટલે કે વૈદિક કાળ, ઉપનિષદ કાળ, ધર્મશાસ્ત્ર અને પૌરાણિક કાળ. આ સમયમાં શિક્ષણના મુખ્ય ધ્યેયો હતા, એક તો ચારિત્ર્ય ઘડતર, બીજું વ્યક્તિત્વનો સર્વાંગી વિકાસ, ત્રીજું આપણી સંસ્કૃતિ અને સંસ્કારોનું રક્ષણ કરવું અને એને આગળ વધારવું, અને ચોથું નાગરિક તરીકેની ફરજો અને સામાજિક કુશળતા શીખવવી. આ આખી પ્રણાલી એ નૈતિકતા, ધાર્મિક ભાવના, પ્રમાણિકતા, પછી સ્વતંત્ર વિચાર અને સર્જનાત્મકતા પર બહુ ભાર મૂકતી હતી. એ ખાલી માહિતી નહોતી, જીવન જીવવાની તાલીમ હતી.
હમ એટલે જીવનલક્ષી શિક્ષણ હતું એમ કહી શકાય.
બરાબર. પછી બીજો તબક્કો આવે છે મધ્યયુગ. આ લગભગ સાતમીથી ચૌદમી સદી સુધી ચાલ્યો. આ સમયમાં ત્રણ મુખ્ય શૈક્ષણિક પ્રવાહો હતા, બૌદ્ધ, મુસ્લિમ અને હિન્દુ. બૌદ્ધ શિક્ષણ વ્યવસ્થા, જેમાં નાલંદા અને તક્ષશિલા જેવી વિશ્વવિખ્યાત યુનિવર્સિટીઓ હતી, એ લગભગ બારમી તેરમી સદી સુધીમાં તો ખતમ થઈ ગઈ.
પણ હિન્દુ શિક્ષણ કેન્દ્રો જેમ કે પાઠશાળાઓ, સંસ્કૃત વિદ્યાલયો એ ટકી રહ્યા અને અમુક અંશે આજે પણ ચાલે છે. મુસ્લિમ શાસનમાં મદરસા શિક્ષણ પણ વિકસ્યું.
અને પછી અંગ્રેજો આવ્યા, એટલે કે અર્વાચીન ભારતનો તબક્કો.
હા, ત્રીજો તબક્કો અર્વાચીન ભારત, વિદેશી સત્તા હેઠળ. આ લગભગ સત્તરસો પંચ્યાસીથી શરૂ થયો, જ્યારે યુરોપિયન સત્તાઓ અને ખ્રિસ્તી મિશનરીઓ ભારતમાં આવ્યા. આ સમયની એક બહુ જ મહત્વની ઘટના હતી ઈસવીસન અઢારસો ચોપનનો વુડનો ખરીતો, વુડ્સ ડિસ્પેચ જેને કહેવાય.
હા, એનું નામ તો સાંભળ્યું છે. એને Magna Carta of English Education in India પણ કહે છે ને?
હમ એને ભારતમાં અત્યારની શિક્ષણ પ્રથાનો પાયો ગણવામાં આવે છે, કારણ કે પહેલીવાર એમાં શિક્ષણના ઉદ્દેશ્યો, એનું માળખું અને સરકારની શું જવાબદારી રહેશે એ સ્પષ્ટ થયું. એ પછી આવ્યું હન્ટર કમિશન અઢારસો ને બ્યાસીમાં. એમણે પ્રાથમિક શિક્ષણ પર ભાર મૂક્યો. આ સમયગાળાની મુખ્ય વાતો જોઈએ તો શિક્ષણની ગુણવત્તા પર ધ્યાન અપાયું, સરકારે શિક્ષણની જવાબદારી સ્વીકારી, પછી ધંધાકીય અને ટેકનિકલ શિક્ષણની શરૂઆત થઈ. પછાત વર્ગો અને સ્ત્રી શિક્ષણ પર પણ થોડું ધ્યાન ગયું. અને હા, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણમાં અંગ્રેજી માધ્યમનો ફેલાવો વધ્યો. અને ઈસવીસન ઓગણીસો બેમાં ભારતીય વિશ્વવિદ્યાલય પંચ બન્યું, યુનિવર્સિટી શિક્ષણ સુધારવા માટે. આ બધા ફેરફારોએ ભારતીય શિક્ષણને પશ્ચિમી રંગ આપ્યો.
હમ અને પછી રાષ્ટ્રીય આંદોલનનો સમય, એમાં શિક્ષણનું શું થયું?
ચોથો તબક્કો એટલે રાષ્ટ્રીય આંદોલન અને શિક્ષણ. આ સમય હતો બૌદ્ધિક અને રાષ્ટ્રીય જાગૃતિનો. ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં કોંગ્રેસની સ્થાપના થઈ. એ એક પ્રતીક હતું. પછી ઓગણીસો પાંચનું સ્વદેશી આંદોલન આવ્યું, ત્યારે અંગ્રેજી શિક્ષણના વિકલ્પ તરીકે રાષ્ટ્રીય શાળાઓ અને કોલેજો સ્થાપવાના પ્રયત્નો થયા. ઓગણીસો ને એકવીસથી ઓગણીસો સાડત્રીસ દરમિયાન પ્રાંતોને શિક્ષણમાં થોડી સ્વાયત્તતા મળી, એટલે એ લોકો સ્થાનિક જરૂરિયાત મુજબ કાર્યક્રમો બનાવી શક્યા. અને આ સમયની સૌથી મહત્વની ઘટના એટલે ઈસવીસન ઓગણીસો સાડત્રીસમાં વર્ધામાં ગાંધીજીએ બોલાવેલું અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષણ સંમેલન.
હા, જેમાં બુનિયાદી શિક્ષણનો વિચાર આવ્યો.
બિલકુલ, બુનિયાદી શિક્ષણ જે શ્રમ અને માતૃભાષા પર આધારિત હતું. એનો હેતુ બાળકોને આત્મનિર્ભર બનાવવાનો હતો.
ખરેખર આખી સફર બહુ રસપ્રદ છે. સમય સાથે શિક્ષણના હેતુ અને સ્વરૂપ બદલાતા ગયા. હવે ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું. એક લોકશાહી દેશ તરીકે નવા મૂલ્યો આવ્યા: સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ. તો આ મૂલ્યોને શિક્ષણમાં કેવી રીતે લાવવાના પ્રયાસો થયા? કયા મોટા પગલાં લેવાયા?
હા, આઝાદી પછી એ બહુ મોટો પડકાર હતો.
શિક્ષણને દેશની જરૂરિયાતો અને આપણા લોકશાહી આદર્શો પ્રમાણે ઘડવાનું હતું. આ માટે ઘણા મહત્વના પંચો બન્યા, નવી નીતિઓ આવી અને આને આપણે સ્વતંત્ર ભારતના શિક્ષણના પાયાના પથ્થર કહી શકીએ.
જેમ કે સૌથી પહેલા કયું પંચ આવ્યું?
સૌથી પહેલા આવ્યું યુનિવર્સિટી શિક્ષણ પંચ, ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ. એના અધ્યક્ષ હતા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન. આ પંચે મુખ્યત્વે ઉચ્ચ શિક્ષણ પર ધ્યાન આપ્યું, એની ગુણવત્તા કેવી રીતે સુધારવી, યુનિવર્સિટીઓનો વહીવટ, અભ્યાસક્રમ અને ખાસ કરીને ઉચ્ચ શિક્ષણમાં ભારતીય ભાષાઓનો ઉપયોગ વધારવા અને પરીક્ષા પદ્ધતિમાં સુધારો કરવા માટે ભલામણો કરી. આ બહુ મહત્વનું હતું, કારણ કે આઝાદ ભારતમાં ઉચ્ચ શિક્ષણની દિશા નક્કી કરનારું આ પહેલું મોટું કદમ હતું.
બરાબર. આ તો થઈ યુનિવર્સિટી શિક્ષણની વાત. માધ્યમિક શિક્ષણ માટે શું થયું?
એના માટે માધ્યમિક શિક્ષણ પંચ ઓગણીસો બાવન બન્યું. એના અધ્યક્ષ હતા ડોક્ટર લક્ષ્મણ સ્વામી મુદલિયાર, એટલે એ મુદલિયાર કમિશન તરીકે પણ ઓળખાય છે. એમણે માધ્યમિક શિક્ષણને વધુ વ્યવહારુ અને જીવન ઉપયોગી બનાવવા પર ભાર મૂક્યો. એમની એક મુખ્ય ભલામણ હતી વિવિધ લક્ષી શાળાઓ, એટલે કે મલ્ટીપર્પઝ સ્કૂલ સ્થાપવાની.
મલ્ટીપર્પઝ સ્કૂલ્સ?
હા.
એટલે શું?
એટલે એવી શાળાઓ જ્યાં વિદ્યાર્થીઓને જુદા જુદા પ્રવાહોમાંથી પસંદગી કરવાની તક મળે, જેમ કે સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, ટેકનિકલ વગેરે. જો કે આ યોજનાને ધારી સફળતા ન મળી અને પછીથી કોઠારી પંચે એને બંધ કરવાની ભલામણ કરી.
ઓહો, અને કોઠારી પંચ, એનું નામ તો બહુ જાણીતું છે.
હા, એ પછી આવ્યું રાષ્ટ્રીય શિક્ષણ પંચ ઓગણીસો ચોસઠ છાસઠ, જે કોઠારી પંચ તરીકે વધુ પ્રખ્યાત છે. ડોક્ટર ડી એસ કોઠારી એના અધ્યક્ષ હતા. આ પંચનું કામ બહુ મોટું હતું. એમણે પ્રાથમિકથી લઈને યુનિવર્સિટી સુધીના શિક્ષણના બધા જ પાસાઓનો અભ્યાસ કર્યો અને એમની સૌથી જાણીતી અને દૂરગામી અસરવાળી ભલામણ હતી દસ પ્લસ બે પ્લસ ત્રણની નવી શૈક્ષણિક તરે, એટલે કે શૈક્ષણિક માળખું.
હા, દસ વર્ષ શાળા, બે વર્ષ ઉચ્ચતર માધ્યમિક અને ત્રણ વર્ષ કોલેજ. આજને?
બરાબર. દસ વર્ષની શાળાકીય શિક્ષા, બે વર્ષનો હાયર સેકન્ડરી અને ત્રણ વર્ષનો ગ્રેજ્યુએશન કોર્સ. આનો મુખ્ય હેતુ આખા દેશમાં શિક્ષણના માળખામાં એક સૂત્રતા લાવવાનો હતો. જો કે એમણે જે પ્લસ ટુ સ્તરે વ્યાવસાયિક શિક્ષણ આપવાનો વિચાર મૂક્યો હતો, એને બહુ મર્યાદિત સફળતા મળી.
સમજાયું. એટલે આ પંચોએ અલગ અલગ સ્તરે દિશા નિર્દેશ આપ્યા. પણ આ બધી ભલામણોને રાષ્ટ્રીય સ્તરે એક નીતિ તરીકે અમલમાં મૂકવા માટે શું થયું? ખાસ કરીને પેલી ઓગણીસો છ્યાસીની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, એનઈપી એટી સિક્સ, એના વિશે સ્ત્રોતમાં ઘણી વાત છે. એ કેમ આટલી મહત્વની હતી?
હા, કોઠારી પંચ પછી પણ ઘણા પડકારો તો હતા જ. જેમ કે બધા બાળકો શાળાએ જાય અને ટકી રહે, એટલે કે પ્રાથમિક શિક્ષણનું સાર્વત્રિકીકરણ.
પછી માધ્યમિક શિક્ષણને રોજગારલક્ષી બનાવવું, એટલે કે એનું વ્યાવસાયિકીકરણ, અને ઉચ્ચ શિક્ષણની ગુણવત્તા. આ બધા લક્ષ્યો પૂરેપૂરા સિદ્ધ નહોતા થયા. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ઓગણીસો ને છ્યાસીમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી એટી સિક્સની ઘોષણા થઈ. આ નીતિ બહુ મહત્વની હતી, કારણ કે એણે શિક્ષણને આધુનિક ભારતની જરૂરિયાતો સાથે જોડવાનો એક મોટો પ્રયાસ કર્યો.
એના મુખ્ય લક્ષણો શું હતા?
એમાં ઘણી મહત્વની વાતો હતી, જેમ કે સમાનતા પર ભાર. કોઈ પણ ભેદભાવ વગર, જ્ઞાતિ, જાતિ, પ્રદેશ કે લિંગનો, બધાને સરખી ગુણવત્તાવાળું શિક્ષણ મળે. ખાલી તક નહીં, પણ સફળતા માટે સરખી પરિસ્થિતિ બને. શૈક્ષણિક માળખું, પેલું ટેન પ્લસ ટુ પ્લસ થ્રીનું માળખું દેશભરમાં લાગુ કરવું. રાષ્ટ્રીય અભ્યાસક્રમ, એક નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક હોય જેમાં અમુક કોમન કોર, એટલે કે સર્વસામાન્ય હાર્દ હોય, જે રાષ્ટ્રીય એકતા અને મૂલ્યોને પ્રોત્સાહન આપે, પણ સાથે સાથે પ્રાદેશિક વિવિધતાનો પણ જગ્યા મળે. લઘુત્તમ અધ્યયન સ્તર, એમએલએલ, દરેક ધોરણમાં, દરેક વિષયમાં વિદ્યાર્થીએ ઓછામાં ઓછું કેટલું શીખવું જોઈએ એ નક્કી કરવું, મિનિમમ લેવલ્સ ઓફ લર્નિંગ જેને કહેવાય. સાંસ્કૃતિક સમજ, દેશની અલગ અલગ સંસ્કૃતિઓ માટે આદર અને સમજ કેળવવી. વ્યાવસાયિક જોડાણ, ભણતરને કામકાજ અને રોજગાર સાથે જોડવું. આજીવન શિક્ષણ, શિક્ષણ ખાલી સ્કૂલ કોલેજ પૂરતું નહીં, પણ જીવનભર ચાલતી પ્રક્રિયા બને. સંસ્થાઓનું સશક્તિકરણ, જે રાષ્ટ્રીય કક્ષાની શૈક્ષણિક સંસ્થાઓ છે એમને વધુ મજબૂત બનાવવી.
અને આ નીતિનો મુખ્ય ફોકસ શું હતો?
મુખ્ય ભાર બે બાબતો પર હતો. એક તો સાર્વત્રિકીકરણ, એટલે કે છ થી ચૌદ વર્ષના બધા જ બાળકો સ્કૂલમાં નામ નોંધાવે અને ભણવાનું પૂરું કરે. અને બીજું ગુણવત્તા સુધારણા. અભ્યાસક્રમ, ભણાવવાની પદ્ધતિઓ, સ્કૂલમાં સુવિધાઓ, શિક્ષકો, એમની ટ્રેનિંગ અને પેલું એમએલએલ, આ બધા દ્વારા શિક્ષણની ક્વોલિટી ઊંચી લાવવી.
અને પછી આ નીતિના અમલીકરણની સમીક્ષા માટે પણ કોઈ સમિતિ બની હતી ને? રામમૂર્તિ સમિતિ.
હા, બરાબર. ઓગણીસો નેવુંમાં આચાર્ય રામમૂર્તિ સમિતિ બની હતી, એનઈપી એટી સિક્સ કેવી રીતે લાગુ થઈ રહી છે એની સમીક્ષા કરવા. આ સમિતિએ શિક્ષકોની તાલીમ અને એમની ક્ષમતા વધારવા પર બહુ ભાર મૂક્યો અને એની ભલામણોના આધારે જ પછી જિલ્લા કક્ષાએ ડીઆઈટી, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, રાજ્ય કક્ષાએ C T E, College of Teacher Education અને યુનિવર્સિટી કક્ષાએ I A S E, Institute of Advanced Studies in Education જેવી ટીચર ટ્રેનિંગ સંસ્થાઓ સ્થપાઈ અને મજબૂત બની.
સમજાયું. એટલે નીતિઓ બની, ભલામણો થઈ, પણ આ બધું જમીન પર ઉતારવા માટે એક સંસ્થાકીય માળખું જોઈએ ને?
સ્ત્રોત પ્રમાણે રાષ્ટ્રીય સ્તરથી છેક ગામડાની શાળા સુધી ક્વોલિટી અને વહીવટ માટે અલગ અલગ સંસ્થાઓ કામ કરે છે. તો આ મુખ્ય સંસ્થાઓ કઈ છે અને એમનું કામ શું છે?
હા, આ સંસ્થાકીય માળખું સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે નીતિઓનો અમલ તો આ સંસ્થાઓ દ્વારા જ થાય છે. ચાલો આપણે રાષ્ટ્રીય સ્તરથી શરૂ કરીને નીચે સુધીની મુખ્ય સંસ્થાઓ અને એમના કામ ટૂંકમાં જોઈએ.
શરૂઆત કરીએ રાષ્ટ્રીય સ્તરથી.
એક, NCERT, રાષ્ટ્રીય શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. આ રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા છે. સ્થાપના એક સપ્ટેમ્બર ઓગણીસો એકસઠ. આ તારીખ યાદ રાખવા જેવી છે. મુખ્ય કામ સ્કૂલ એજ્યુકેશનના ક્ષેત્રમાં રિસર્ચ કરવું, ટીચર્સ માટે ટ્રેનિંગ પ્રોગ્રામ કરવા, અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો બનાવવા. આપણે બધા એનસીઈઆરટીના પુસ્તકો ભણ્યા જ છીએ. અને કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલયને શૈક્ષણિક બાબતોમાં સલાહ આપવી. એની ચાર ક્ષેત્રીય કોલેજો પણ છે, ભોપાલ, અજમેર, મૈસૂર અને ભુવનેશ્વરમાં. આરઆઈઈએસ કહેવાય છે.
ઓકે, NCERT. પછી?
હમ બે, ન્યુપા, રાષ્ટ્રીય શૈક્ષણિક આયોજન અને વહીવટ સંસ્થાન. આ પણ રાષ્ટ્રીય કક્ષાની. હવે એનું નામ નીપા છે, National Institute of Educational Planning and Administration, અને એ ડીમ્ડ યુનિવર્સિટી છે. મુખ્ય કામ એજ્યુકેશનલ પ્લાનિંગ અને એડમિનિસ્ટ્રેશનના ક્ષેત્રમાં ટ્રેનિંગ આપવી, વર્કશોપ કરવા, રિસર્ચ કરવું. શિક્ષણ ક્ષેત્રે લીડરશિપ તૈયાર કરવામાં એની મહત્વની ભૂમિકા છે.
હમ અને શિક્ષકોની ટ્રેનિંગ માટે પણ કોઈ રાષ્ટ્રીય સંસ્થા છે?
હા, એના માટે છે ત્રણ. એનસીટીઈ, રાષ્ટ્રીય શિક્ષક પ્રશિક્ષણ પરિષદ. આ પણ રાષ્ટ્રીય કક્ષાની. મુખ્ય કામ આખા દેશમાં જે ટીચર એજ્યુકેશન સંસ્થાઓ છે, જેમ કે બીએડ, ડીએલએડ કોલેજો, એમનું નિયમન કરવું. મતલબ કે એમને માન્યતા આપવી, એમના માટે ધારાધોરણો નક્કી કરવા, અભ્યાસક્રમની રૂપરેખા આપવી અને એમની ક્વોલિટી પર નજર રાખવી. ગુજરાત પશ્ચિમ ઝોનમાં આવે તો આપણું કેન્દ્ર ભોપાલમાં છે. મુખ્ય હેતુ ટીચર એજ્યુકેશનની ક્વોલિટી જાળવવાનો અને સુધારવાનો છે.
બરાબર. આ થઈ રાષ્ટ્રીય સ્તરની સંસ્થાઓ. હવે રાજ્ય કક્ષાએ આવીએ. ગુજરાતમાં કઈ સંસ્થા છે?
ગુજરાતમાં રાજ્ય કક્ષાએ છે ચાર. જીસીઈઆરટી, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ. આ રાજ્ય કક્ષાની સંસ્થા છે. સ્થાપના ઓગણીસો અઠ્યાસીમાં, પહેલાં જે State Institute of Education S I E હતું એમાંથી બની. આ વર્ષ પણ યાદ રાખવા જેવું છે. મુખ્ય કામ એનસીઈઆરટીના જે રાષ્ટ્રીય કાર્યક્રમો છે એનું ગુજરાતમાં અમલીકરણ કરવું. રાજ્યમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણની ગુણવત્તા સુધારવી. શિક્ષકો માટે પ્રી સર્વિસ જેમ કે ડીઈએલએડ અને ઇન સર્વિસ ટ્રેનિંગ કરવી. રાજ્ય બોર્ડ માટે અભ્યાસક્રમ અને પાઠ્યપુસ્તકો બનાવવા અને જિલ્લા કક્ષાની જે ડાયટ છે એમને માર્ગદર્શન આપવું.
ઓકે.
જીસીઈઆરટી. અને તમે ડાયટનો ઉલ્લેખ કર્યો, એ જિલ્લા કક્ષાએ કામ કરે છે?
હા. પાંચ, ડીઆઈટી, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન. આ જિલ્લા કક્ષાની સંસ્થા છે. મુખ્ય કામ જિલ્લા લેવલે પ્રાથમિક શિક્ષણના વિકાસ અને ગુણવત્તા સુધારણા માટેનું આ મુખ્ય કેન્દ્ર છે. એ શિક્ષકોની ટ્રેનિંગ કરે, શાળાઓને શૈક્ષણિક માર્ગદર્શન આપે, રિસોર્સ મટીરિયલ બનાવે અને શૈક્ષણિક સંશોધન પણ કરે. સ્ત્રોતમાં એની સાત અલગ અલગ શાખાઓનો ઉલ્લેખ છે, જે ચોક્કસ કામ સંભાળે છે. જેમ કે P S T E, pre service training, I F I C, in service training અને ઇનોવેશન, સીએમડીઈ, કરિક્યુલમ અને મૂલ્યાંકન, ડીઆરયુ, ડિસ્ટ્રિક્ટ રિસોર્સ યુનિટ, પ્રૌઢ અનૌપચારિક શિક્ષણ માટે, W E, work experience, E T, educational technology અને પીએમ, પ્લાનિંગ અને મેનેજમેન્ટ. આ બધી શાખાઓ મળીને જિલ્લાના પ્રાઇમરી એજ્યુકેશનને સપોર્ટ કરે છે.
એટલે જિલ્લા સ્તરે ડીઆઈટી મુખ્ય છે. એનાથી નીચે પણ કોઈ સ્તર છે તાલુકા કક્ષાએ?
હા, તાલુકા કક્ષાએ છે છ. બીઆરસી, તાલુકા સંસાધન કેન્દ્ર. આ તાલુકા લેવલ પર છે. મુખ્ય કામ પોતાના તાલુકા નીચે જે સીઆરસી આવે એમની સાથે સંકલન રાખવું, તાલુકા કક્ષાએ ટીચર્સ ટ્રેનિંગ કરવી, શાળાઓનું મૂલ્યાંકન કરવું, વહીવટી કામો કરવા અને શાળાઓ પાસેથી માહિતી ભેગી કરીને જિલ્લા કક્ષાએ ડીઆઈટી કે ડીપીઓ ઓફિસ મોકલવી. અહીં બીઆરસી કોઓર્ડિનેટર હોય છે.
અને સીઆરસી એટલે?
સાત, સીઆરસી, જૂથ સંસાધન કેન્દ્ર. આ ક્લસ્ટર લેવલ પર છે. ક્લસ્ટર એટલે સામાન્ય રીતે આઠ દસ શાળાઓનું એક જૂથ. મુખ્ય કામ: આ સ્તર સ્કૂલ અને ટીચર્સની સૌથી નજીક છે. સીઆરસી કોઓર્ડિનેટર રેગ્યુલર સ્કૂલની મુલાકાત લે, ક્લાસરૂમ ઓબ્ઝર્વેશન કરે, ટીચર્સને એકેડેમિક સપોર્ટ અને ગાઈડન્સ આપે, ક્લસ્ટર લેવલે ટ્રેનિંગ મિટિંગો કરે અને શાળાઓ વચ્ચે જે સારી પ્રેક્ટિસ થતી હોય એનું આદાન પ્રદાન કરાવે. આ સિવાય સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, એસએમસી, મધ્યાહન ભોજન, પ્રવેશોત્સવ, કન્યા કેળવણી, સર્વ શિક્ષા અભિયાન, હવે સમગ્ર શિક્ષા જેવા પ્રોગ્રામના અમલીકરણમાં પણ મદદ કરે છે.
સ્પષ્ટ થયું. એટલે નેશનલ લેવલથી છેક ક્લસ્ટર લેવલ સુધી એક આખી ચેઇન કામ કરે છે, જેથી નીતિઓ અને સપોર્ટ સ્કૂલ સુધી પહોંચે. હવે એકમના બીજા મહત્વના ભાગ પર આવીએ, શિક્ષણ, સત્તા અને સામાજિક ગતિશીલતા.
સ્ત્રોતમાં પેલું મનુભાઈ પંચોળીનું વાક્ય છે, શિક્ષણનું કામ માથા વાઢવાનું નહીં, પરંતુ માથા ફેરવવાનું છે. આ શિક્ષણના સામાજિક રોલ પર પ્રકાશ પાડે છે. શિક્ષણ કેવી રીતે વર્ગ, જ્ઞાતિ, જાતિ, ધર્મ જેવા મુદ્દાઓ સાથે જોડાયેલું છે.
બહુ સાચો મુદ્દો છે આ. શિક્ષણનું મૂળભૂત કામ ખાલી જ્ઞાન આપવાનું નથી, પણ વ્યક્તિની વિચારવાની રીતને વિશાળ બનાવવાનું છે. એને સંકુચિતતામાંથી, જેમ કે વર્ગ, જ્ઞાતિ, ધર્મની સંકુચિતતા, એમાંથી બહાર કાઢીને વસુધૈવ કુટુંબકમની ભાવના કેળવવાનું છે. એટલે કે આખું વિશ્વ એક પરિવાર છે. શિક્ષણ વ્યક્તિને સશક્ત બનાવે છે, જેથી એ પોતાના હક સમજી શકે, સમાજમાં પોતાનું યોગ્ય સ્થાન મેળવી શકે. આ જ ગાંધીજીના સર્વોદય અને બૌદ્ધ દર્શનના બહુજન હિતાય બહુજન સુખાયના આદર્શો તરફ લઈ જાય છે.
અને આમાં બિનસાંપ્રદાયિકતાનો ખ્યાલ કેવી રીતે બંધ બેસે છે?
આ સંદર્ભમાં બિનસાંપ્રદાયિકતાનો ખ્યાલ ભારતમાં બહુ જ મહત્વનો છે. અહીં એનો અર્થ ધર્મનો અભાવ કે વિરોધ નથી, એનો અર્થ છે સર્વધર્મ સમભાવ, એટલે કે બધા ધર્મો પ્રત્યે સરખો આદર. કોઈ પણ ધર્મ સાથે ભેદભાવ નહીં અને રાજ્યનું શાસન કોઈ એક ધર્મના આધારે નહીં ચાલે. એ ધાર્મિક સહિષ્ણુતા અને સહઅસ્તિત્વનો સ્વીકાર છે.
તો ભારતમાં શિક્ષણમાં બિનસાંપ્રદાયિકતા આટલી બધી જરૂરી કેમ છે? અને સ્કૂલો આને કેવી રીતે પ્રોત્સાહન આપી શકે?
ભારતમાં બિનસાંપ્રદાયિક શિક્ષણનું મહત્વ અનેક ગણું છે, કારણ કે આપણો દેશ વિવિધ ધર્મો, ભાષાઓ, સંસ્કૃતિઓનો દેશ છે. પહેલું તો એ આપણા બંધારણનું મૂળભૂત મૂલ્ય છે. બીજું, દેશમાં રાષ્ટ્રીય એકતા અને ભાવાત્મક એકતા જાળવવા માટે એ જરૂરી છે. ત્રીજું, એ વિદ્યાર્થીઓમાં ભાઈચારો, સહિષ્ણુતા, સર્વધર્મ સમભાવ જેવા ગુણો વિકસાવે છે. ચોથું, એ ધાર્મિક પૂર્વગ્રહો અને જે નેરો માઇન્ડેડનેસ હોય એ ઘટાડવામાં મદદ કરે છે. અને પાંચમું, એ વિદ્યાર્થીઓને બીજા ધર્મોની સારી વાતો સમજવા અને એક હેલ્ધી સોશિયલ એટીટ્યૂડ કેળવવામાં મદદ કરે છે.
અને શાળાઓ શું કરી શકે આ માટે? કઈ પ્રવૃત્તિઓ?
શાળાઓ ઘણું બધું કરી શકે છે, જેમ કે સર્વધર્મ પ્રાર્થના, સ્કૂલની એસેમ્બલીમાં બધા ધર્મોની પ્રાર્થનાઓનો સમાવેશ કરવો. તહેવારોની ઉજવણી, બધા મુખ્ય ધર્મોના તહેવારો અને મહાપુરુષોની જયંતીઓ સાથે મળીને ઉજવવા. વાર્તાઓ અને પ્રસંગો, અલગ અલગ ધર્મોમાંથી સારી, પ્રેરણાદાયી વાર્તાઓ કે પ્રસંગો કહેવા. સહભાગિતા, નેશનલ ફેસ્ટિવલ્સની ઉજવણીમાં બધા ધર્મના વાલીઓને બોલાવવા. સામૂહિક પ્રવૃત્તિઓ, એનસીસી, એનએસએસ, સ્કાઉટ ગાઈડ જેવી એક્ટિવિટીઝ જેમાં બધા સાથે મળીને કામ કરે. ચર્ચા અને સંવાદ, સેક્યુલરિઝમ જેવા વિષયો પર ડિસ્કશન, સેમિનાર કરવા. સાંસ્કૃતિક કાર્યક્રમો, કવિ સંમેલન, મુશાયરા, દેશભક્તિ ગીત સ્પર્ધા. પ્રવાસ, અલગ અલગ ધાર્મિક અને સાંસ્કૃતિક જગ્યાઓની મુલાકાત લેવી. રાષ્ટ્રીય પ્રતીકો, રાષ્ટ્રગીત, રાષ્ટ્રધ્વજ જેવા પ્રતીકો પ્રત્યે આદર કેળવવો.
આ બધું કરવાથી વિદ્યાર્થીઓમાં એકબીજાના ધર્મ અને સંસ્કૃતિ માટે સમજ અને આદર વધે છે.
બરાબર. આ થઈ સામાજિક પાસાની વાત. હવે શિક્ષણના રાજકીય પાસા પર આવીએ. સ્ત્રોત કહે છે, અને કોઠારી કમિશને પણ નોંધ્યું હતું, કે શિક્ષણ ક્યારેય રાજકારણથી અલગ નથી રહી શકતું. જેવી રાજ્ય વ્યવસ્થા હોય એવી કેળવણી જોવા મળે. આ જોડાણનો શું અર્થ છે?
આ એકદમ સાચી વાત છે. શિક્ષણ અને રાજકારણ એકબીજા સાથે જોડાયેલા છે. રાજ્યો એટલે કે સરકાર અને એની નીતિઓ શિક્ષણના હેતુઓ, અભ્યાસક્રમ, ફંડિંગ, આખું માળખું, આ બધા પર સીધી અસર કરે છે. જેમ કે લોકશાહી દેશ હોય તો શિક્ષણનો હેતુ લોકશાહી મૂલ્યો શીખવવાનો અને જવાબદાર નાગરિકો તૈયાર કરવાનો હોય છે. સ્વતંત્રતા, સમાનતા, ન્યાય, બંધુતા, આ બધું. જ્યારે કોઈ સરમુખત્યારશાહી શાસન હોય તો ત્યાં શિક્ષણનો ઉપયોગ શાસકની વિચારધારા ફેલાવવા માટે પણ થઈ શકે છે. એટલે જે તે સમયની પોલિટિકલ આઈડિયોલોજી અને સિસ્ટમ શિક્ષણની દિશા નક્કી કરે છે.
હમ તો આમાં ઘર, શાળા અને સમાજ કે રાજ્યની શું ભૂમિકા રહે છે?
આ આ સંદર્ભમાં શિક્ષણની આ ત્રણ મુખ્ય સંસ્થાઓ, ઘર, શાળા અને સમાજ રાજ્ય, ત્રણેયની ભૂમિકા મહત્વની છે. ઘર. બાળકના શરૂઆતના વર્ષોમાં તો ઘર અને પરિવારનો પ્રભાવ સૌથી વધુ હોય છે. પ્રેમ, સલામતી, સ્વીકૃતિ અને પોતાના વિચારો કહેવાની સ્વતંત્રતા મળે એવું વાતાવરણ બાળકના હેલ્ધી ડેવલપમેન્ટ માટે જરૂરી છે. બાળક શરૂઆતના મૂલ્યો અહીંથી જ શીખે છે. શાળા. શાળાએ પણ ઘર જેવું જ હૂંફાળું અને સલામત વાતાવરણ આપવું જોઈએ. અભ્યાસક્રમ અને ભણાવવાની રીતો એવી હોવી જોઈએ જે બાળકના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ પર ફોકસ કરે. શારીરિક, માનસિક, સામાજિક, ભાવનાત્મક, બધું જ. જુદા જુદા વિષયોને એકબીજા સાથે જોડીને અને ઘર સાથે સતત કોન્ટેક્ટ રાખીને શિક્ષણને વધુ અસરકારક બનાવી શકાય. સમાજ રાજ્ય. હવે રાજ્યની ફરજ શું? તો એણે દરેક બાળકને એની બેકગ્રાઉન્ડ જોયા વગર ક્વોલિટી એજ્યુકેશનની સરખી તક આપવી. આ માટે મફત અને ફરજિયાત શિક્ષણ, જેમ આપણા દેશમાં આરટીઈ એક્ટ બે હજાર નવ નીચે છ થી ચૌદ વર્ષના બાળકો માટે છે, એ સુનિશ્ચિત કરવું. શાળાઓને પૂરતી ગ્રાન્ટ આપવી અને શિક્ષણના નિર્ણયોમાં ટીચર્સ, એજ્યુકેશનિસ્ટ, કમ્યુનિટી બધાની ભાગીદારી હોય એ જોવું. આ બધું રાજ્યની જવાબદારી છે. જો કે શિક્ષણ પર રાજ્યનો બહુ વધારે પડતો કંટ્રોલ પણ ન હોવો જોઈએ, જેથી એકેડેમિક ફ્રીડમ જળવાઈ રહે.
અને હવે છેલ્લો મુદ્દો, શિક્ષણ અને સમાજ વચ્ચેનો સીધો સંબંધ. સ્ત્રોત કહે છે કે શિક્ષક સમાજનું ચાલક બળ છે, સામાજિક પરિવર્તનનો એજન્ટ છે. આ ભૂમિકા કેટલી મહત્વની છે?
શિક્ષકની ભૂમિકા ખરેખર બહુ જ મહત્વની અને મલ્ટીડાયમેન્શનલ છે.
પેલું કોઠારી કમિશનના રિપોર્ટનું વાક્ય છે ને, "The destiny of India is being shaped in her classrooms." ભારતનું ભાગ્ય તેના વર્ગખંડોમાં ઘડાઈ રહ્યું છે. શિક્ષક ખાલી માહિતી આપનાર નથી, એ આવતીકાલના સમાજનો ઘડવૈયો છે.
કઈ રીતે?
સામાજીકરણ. શિક્ષક વિદ્યાર્થીઓમાં સમાજના રીતિરિવાજ, મૂલ્યો, ધોરણો, આદર્શો ઉતારે છે, જેથી એ સમાજના જવાબદાર સભ્ય બને. નૈતિક વિકાસ. એ વિદ્યાર્થીઓમાં સાચું ખોટું પારખવાની વિવેકબુદ્ધિ, પ્રમાણિકતા, સહાનુભૂતિ જેવા મોરલ વેલ્યુઝ ડેવલપ કરે છે. સામાજિક પરિવર્તનના દૂત, એજન્ટ ઓફ SocialChange. શિક્ષક સમાજમાં જે કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, ખોટી માન્યતાઓ છે, એની સામે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવી શકે છે. એ યંગ જનરેશનના મનમાં નવા પ્રોગ્રેસિવ વિચારો, એટીટ્યૂડ, બિહેવિયર રોપીને સોશિયલ ચેન્જને દિશા આપી શકે છે. પરિવર્તનના પ્રવેગક. શિક્ષક ખાલી ચેન્જ લાવવામાં મદદ નથી કરતો, પણ એ ચેન્જની પ્રોસેસને વધુ ઝડપી અને ઓછી તકલીફવાળી બનાવવામાં પણ હેલ્પ કરી શકે છે. વિદ્યાર્થીઓને સજ્જ કરવા. એ સ્ટુડન્ટ્સને બદલાતા સમયના નવા પડકારો ફેસ કરવા અને નવી તકોનો લાભ લેવા માટે તૈયાર કરે છે. માનવ સંસાધન વિકાસ, એચઆરડી. ટીચરનું કામ ખાલી સિલેબસ પૂરો કરવાનું નથી, પણ દેશ માટે કેપેબલ હ્યુમન રિસોર્સ તૈયાર કરવાનું છે. અલગતા દૂર કરવી. શિક્ષણ દ્વારા આર્થિક, સામાજિક, રાજકીય ભેદભાવ ઓછા થાય છે અને શિક્ષક આ પ્રોસેસમાં સેન્ટરમાં છે. કુલ એની ક્વોલિટી અને કમિટમેન્ટ દેશના ભવિષ્ય માટે બહુ જ નિર્ણાયક છે.
ખૂબ સરસ. આજે આપણે ભારતીય શિક્ષણની એક લાંબી અને ખરેખર રસપ્રદ સફર કરી. પ્રાચીન કાળના મૂલ્યનિષ્ઠ શિક્ષણથી માંડીને મધ્યયુગ, અંગ્રેજ શાસન સમયના ફેરફારો, રાષ્ટ્રીય આંદોલન વખતે આવેલું બુનિયાદી શિક્ષણ અને પછી આઝાદી પછીના પંચો, રાધાકૃષ્ણન, મુદલિયાર, કોઠારી, પછી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઓગણીસો છ્યાસી અને એની સમીક્ષા સમિતિ, રામમૂર્તિ સમિતિ સુધીની વાત કરી. આપણે NCERT, યુએનઈપીએ, એનસીટીઈ જેવી રાષ્ટ્રીય સંસ્થાઓથી લઈને જીસીઈઆરટી, ડાયટ, બીઆરસી, સીઆરસી સુધીના રાજ્ય, જિલ્લા, તાલુકા અને ક્લસ્ટર લેવલના માળખા અને એમના કામોને પણ સમજ્યા. અને સાથે સાથે શિક્ષણ પર રાજકારણ અને સમાજનો શું પ્રભાવ છે, બિનસાંપ્રદાયિકતા કેમ જરૂરી છે અને સામાજિક પરિવર્તનમાં શિક્ષકની શું ભૂમિકા છે એની પણ ચર્ચા કરી. આ બધું એ જ બતાવે છે કે શિક્ષણ એ ખાલી માહિતી મેળવવાની પ્રોસેસ નથી, પણ વ્યક્તિ, સમાજ અને આખા રાષ્ટ્રના ઘડતરનું એક બહુ શક્તિશાળી સાધન છે.
બિલકુલ સાચી વાત. આખી ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે ભારતીય શિક્ષણનું માળખું અને એના ઉદ્દેશ્યો સમય સાથે સતત બદલાતા રહ્યા છે, વિકસતા રહ્યા છે.
સમાનતા, ગુણવત્તા અને પ્રાસંગિકતા, આ મુદ્દાઓ હંમેશા કેન્દ્રમાં રહ્યા છે, ભલે એને પૂરેપૂરા હાંસલ કરવામાં પડકારો રહ્યા હોય. બિનસાંપ્રદાયિક મૂલ્યોનું જતન કરવું અને સામાજિક ન્યાય માટે શિક્ષણનો ઉપયોગ કરવો એ આજના ભારતના સંદર્ભમાં વધુને વધુ મહત્વનું બની રહ્યું છે. આ બધી નીતિઓ, પંચો, સંસ્થાઓ, એ બધું એ જ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ છે કે શિક્ષણ બધા સુધી પહોંચે, સર્વસમાવેશી બને અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે.
શ્રોતાઓ માટે આ ચર્ચામાંથી કોઈ અંતિમ વિચાર, કંઈક વિચારવા જેવું?
જરૂર. આપણે જોયું કે શિક્ષણ, રાજકારણ અને સમાજ, આ ત્રણેય કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા છે. હવે આજનો સમય જુઓ, કેટલી ઝડપથી બદલાઈ રહ્યો છે, ખાસ કરીને ટેકનોલોજીનો વિકાસ અને ગ્લોબલાઇઝેશન. તો એક પ્રશ્ન વિચારવા જેવો છે: ભવિષ્યમાં ભારતીય શિક્ષણના હેતુઓ અને પદ્ધતિઓમાં કેવા ફેરફાર આવી શકે છે? શું ટેકનોલોજી શિક્ષણમાં સમાનતા વધારશે કે પછી નવી અસમાનતાઓ ઊભી કરશે? અને સૌથી અગત્યનું, આપણી રાષ્ટ્રીય ઓળખ અને સાંસ્કૃતિક મૂલ્યોને જાળવી રાખીને આવતીકાલના ગ્લોબલ સિટીઝન્સ કેવી રીતે તૈયાર કરવા? આ બંને વચ્ચેનું બેલેન્સ શૈક્ષણિક માળખામાં કેવી રીતે સધાશે? આ પડકારો અને તકો વિશે વિચારવું એ આપણા સૌ માટે મહત્વનું છે.